નમસ્કાર દર્શક મિત્રો, દિન મહિમાની વાત કરીએ તો આજે બાવીસમી ફેબ્રુઆરી છે. કસ્તુરબાની આજે પુણ્યતિથિ છે. આપણે હંમેશા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને યાદ કરતા આવ્યા છીએ, પરંતુ એના જીવનમાં જેનું મહત્વનું પાસું કહી શકાય, પરિબળ કહી શકાય તેવા કસ્તુરબાને લોકો બહુ ઓછા યાદ કરે છે. આજે બાવીસમી ફેબ્રુઆરીએ બાના હુલામણા નામથી આ મહિલાને સૌ કોઈએ યાદ કર્યા હતા. કસ્તુરબાની પુણ્યતિથિ નિમિત્તે એને યાદ કરીએ. જોઈએ gtpl જૂનાગઢ ન્યૂઝમાં મુખ્ય સમાચાર. માદરે વતનમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક માટે સંઘર્ષ કરતા મોદી. મોદી કી ગેરંટી તકિયા કલામ દેશભરમાં ગુંજતો રહેશે. વરિષ્ઠ સંતોની હાજરીમાં રામ ટેકરી ખાતે રામલલ્લાને બિરાજમાન કરવાનો દિવ્ય અવસર સંપન્ન. અયોધ્યાના રામ મહોત્સવને યાદ કરતા ભાવિકો. ગઝલ શ્રાવણીની કાવ્યમય સંધ્યા વચ્ચે રૂપાયતનના રમણીય પરિસરમાં માતૃભાષા દિનની સાક્ષરો દ્વારા કરવામાં આવી ઉજવણી. સૃષ્ટિના સર્જનહાર એવા ભગવાન વિશ્વકર્મા જયંતિની લુહાર અને મિસ્ત્રી સમાજે કરી ઉજવણી. દામોદર કુંડ સુધી નીકળી ભવ્ય શોભાયાત્રા. અને માણાવદરમાં થયેલ સવા નવ લાખની લૂંટનો ભેદ ઉકેલતી પોલીસ. ફરિયાદીએ જ કોર્ટમાં રકમ જમા કરાવવા માટે નાટક કર્યું હોવાનો થયો પર્દાફાશ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.